નમસ્કાર દોસ્તો, જય માતાજી. આજે ફરી આપની સમક્ષ એક નવા બ્લોગ, નવા વિડીયો અને નવા વિચારો સાથે આવ્યો છું. કહેવાય છે ને, કઠિન પરિસ્થિતિમાં સંઘર્ષ કરવાથી એક બહુમૂલ્ય સંપત્તિ વિકાસ પામે છે, જેને આપણે આત્મબળ કહી શકીએ. હા દોસ્તો, આવા નવા ટોપિક અને નવા વિડીયો સાથે ફરી આપની સમક્ષ એક નવો વિડીયો લઈને આવ્યો છું. તો વિડીયોને પૂરો માણજો અને ચેનલ પર નવા હો તો ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરવાનું ના ભૂલતા. તો ચાલો વિડીયો પૂરો માણીએ. કહેવાય છે ને કે આત્મબળ, આપણા શરીરની અંદર આત્મબળ, જ્યારે આપણે કહીએ છીએ કે પથ્થરથી મહાન હોય છે લોખંડ, જેને પથ્થર પથ્થરના ટુકડે ટુકડા કરી શકે છે, અને લોખંડથી પણ મહાન હોય છે આગ, જેને પીગાળી દે છે, અને આગથી પણ મહાન હોય છે પાણી, જેને ઓલવી દે છે. એટલે કહેવાય છે ને કે તમારું આત્મબળ એક વખત તૂટે એટલે તમે એ ગમે તે જે નીચે કરેલા કામ પર તમે એને પૂર્ણ નથી કરી શકતા અને તમે એને છોડી દો છો અને એક કામને તમે અંજામ નથી આપી શકતા. કહેવાનો મતલબ કે તમે એને શિખર સુધી નથી લઈ જશે લઈ જઈ શકતા. કહેવાય છે ને કે જેની પાસે આત્મબળ હશે એ જીતી શકશે. અને આત્મબળ એવું હોવું જોઈએ કે તમે જે ધ્યેય નક્કી કર્યું છે, તમે જે વસ્તુ નક્કી કરો છો, તમે જે તમારા જીવનનો રસ્તો નક્કી કરો છો, એની અંદર તમને મહત્ત્વનો ફાળો આપતો હોય છે તમારું આત્મબળ, જેને એક આપણે આત્મા સાથે કહી શકીએ, આપણા શરીર સાથે કહી શકીએ, આપણા વિચારો સાથે કહી શકીએ, જેને એક એવી રીતના બાંધેલું હોય છે કે જે તમે કંઈ પણ કામ નક્કી કરો અને તમારા અંદરથી તમને અવાજ આવે કે હા તું કરી શકે છે, હા તારાથી થઈ શકે છે, અને આપણે આત્મબળ કહી શકીએ છીએ. અને એ બળ એવું હોય છે કે આપણને અંદરથી એક તાકાત આપતું હોય છે, એક વિશ્વાસ આપતું હોય છે, એક ભરોસો આપતું હોય છે, જેને આપણે ગમે તેવા કામને એક અંજામ સુધી પહોંચાડી શકીએ છીએ. અને આપણે એટલું કહી શકીએ કે કદાચ બધા લોકોને ખબર નથી હોતી કે આત્મબળ શું છે, એટલે એને નિરાશાના વાદળો ઘેરી લે છે. અને કહેવાય ને કે સંકટ સમયે જ્યારે આપણને એવા વિચારો ઘેરી લે છે, એવી સ્થિતિ આપણને ઘેરી લે છે, અને એવા સમયે આપણે પરિણામને નક્કી નથી કરી શકતા કે પરિણામ કેવું આવશે, અને એ પરિણામને આપણે જાણી નથી શકતા કે કેવું આવશે. જ્યારે આપણે એ પરિણામને આપણે જાતે નક્કી કરી લઈએ છીએ અને એમ માની બેસીએ છીએ કે પરિસ્થિતિ સામે લડવું મુશ્કેલ થઈ ગયું છે, ત્યારે આપણું આત્મબળ એટલું તૂટી જાય છે કે આપણે એ કામને અંજામ નથી આપી શકતા. જ્યારે કહી શકીએ કે જ્યારે ગીતાની અંદર અર્જુનને કૃષ્ણ ભગવાને બોધ આપ્યો હતો અને એના આત્માને જગાડ્યો હતો, જેના આત્મબળ એટલું મજબૂત કર્યું હતું કે હા તારે ઝઘડવું પડશે, તારે લડવું પડશે, પરંતુ એવું નહોતું કીધું કે હા તારે લડવાનું છે. કેમ કે એના આત્મબળને એટલું મજબૂત કર્યું હતું કૃષ્ણે કે એને પોતાના સામે પણ એને એક અવાજ ઉઠાવ્યો હતો.
અને જ્યારે યુદ્ધની સાચી સમજ આપે છે કે યુદ્ધ શાના માટે છે, કેમ લડવું છે, આ બધું મહત્ત્વની એક વસ્તુ એને કહે છે ત્યારે એ યુદ્ધ માટે તૈયાર છે, તેનું ત્યારે તેનું આત્મબળ મજબૂત થાય છે. એટલે દોસ્તો, કહેવાનો મતલબ એવો હોય છે કે જીવનની અંદર ગમે તે તમે કાર્ય કરો, ગમે તે તમે જીવનની અંદર નક્કી કરો, પણ તમારું આત્મબળ મજબૂત ના હોય ને તો તમે નથી કરી શકતા. અને તમારા આત્મબળને તમે જે ધ્યેય તમારું જીવનનું તમે નક્કી કર્યું હોય છે એના પર તમે આત્મબળને મજબૂત કરી અને કાર્ય કરવાનું શરૂ કરો ને તો ચોક્કસથી તમે સફળ થઈ શકો છો. અને સફળતા દોસ્તો એમને એમ નથી મળી જતી, એના માટે તમારું આત્મબળ મજબૂત હોવું જોઈએ, તમારો વિશ્વાસ હોવો જોઈએ, તમને તમારા ખુદ પર ભરોસો હોવો જોઈએ અને તમારા કાર્ય પર તમને એટલો વિશ્વાસ હોવો જોઈએ કે હું આ કાર્યને સફળ કરી શકું છું અને આ કાર્યથી હું સફળ થઈ શકું છું. આવા તમારામાં વિશ્વાસ અને એક સારા વિચારો હોય તો તમે કરી શકો છો. એટલે તમારે ખુદ તમારે પોતાને વિચારવાનું હોય છે કે મારું આત્મબળ કેવું છે, હું આત્મબળ પ્રત્યે કેવી લાગણી રાખું છું અને આત્મબળ મારું કેટલું મજબૂત છે. જ્યારે આપણે કહી શકીએ કે રાજા રજવાડાઓ જ્યારે યુદ્ધ લડતા ત્યારે એમની જોડે સૈન્ય ઓછું હતું, છતાં પણ એમનું આત્મબળ અને એમની એક દ્રઢતા, એમનું એક એમનો વિશ્વાસ એટલો મજબૂત હતો કે હા, કદાચ આટલા જણા છે છીએ તો હારી નહીં જઈએ. અને એક આત્મબળ એમના પર એક એમના પર પોતાના પર એમનો વિશ્વાસ હતો કે હા, જીતી જઈશું. એટલે આપણે કહી શકીએ કે આપણું આત્મબળ કેટલું મજબૂત છે અને આત્મબળ પ્રમાણે આપણે કેટલું કરી શકીએ છીએ અને આપણા આત્મબળથી આપણે કયું કાર્ય સફળ કરી શકીએ છીએ. અને હું તો એમ કહું છું કે દરેક કાર્યની અંદર તમારો વિશ્વાસ હોય ને તો તમે અશક્યને પણ શક્ય કરી શકો છો. અને તમારા તમારા મનને જો તમે ખુદ ના હરાવી શકો ને તો કશું જ નથી કરી શકતા. જો તમારું મન અલગ રસ્તે જતું અને તમે એને સારા રસ્તે વાળીને તમે એ કામ કરવાનું શરૂ કરો અને તમારા આત્મબળને મજબૂત કરો ને તો તમે ચોક્કસથી તમારું ધાર્યું કાર્ય કરી શકો છો. અને તમે જે જે ધ્યેય પર, જે વિશ્વાસ પર અને જે તમારા આત્મબળથી તમે નક્કી કરેલો રસ્તો હોય એને તમે ચોક્કસથી પાર કરી શકો છો. એટલે તમે જે તમારા જીવનની અંદર જે ધ્યેય નક્કી કરો છો એ તમે તમારો રસ્તો કેવો છે અને તમારું અંદરનું આત્મબળ કેવું છે, જે તમે ચોક્કસથી એને પાર કરી શકો. જો તમારું આત્મબળ ન તૂટે ને તો તમે ચોક્કસથી એ વસ્તુને પામી શકો છો, પામી શકો છો અને પામી શકો છો. બસ આટલું જ છે દોસ્તો. ત્યાં સુધી આપણે એક નવા વિડીયો સાથે, નવા વિચારો સાથે ફરી મળીશું. અને ફરીથી કહું છું, જો ચેનલ પર નવા હો તો ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.